કપડવંજ શહેરમાં પીડબ્લ્યુડી જાહેર બાંધકામ વિભાગ સ્ટેટ કચેરીની બિલકુલ બાજુમાં આવેલો ત્રિવેણી પાર્ક સામેનો મુખ્ય માર્ગ સિઝનના પહેલા જ વરસાદમાં બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે. સુએજ ફાર્મથી ડાકોર ચોકડી સુધીના રોડ પર ઠેર ઠેર પડેલા મોટા ખાડાઓ વાહન ચાલકો અને રાહદારીઓ માટે જોખમી બન્યા છે, જે પીડબ્લ્યુડીની ઘોર બેદરકારી છતી કરે છે. આશ્ચર્યની વાત એ છે કે નાયબ કલેક્ટર, મામલતદાર, ટાઉન પોલીસ અધિકારી અને ડીવાયએસપી, તાલુકા વિકાસ અધિકારી અને ખુદ પીડબ્લ્યુડીના નાયબ કાર્યપાલક ઇજનેર જેવા ઉચ્ચ અધિકારીઓ આ જ માર્ગ પરથી નિયમિતપણે પસાર થાય છે. તેમ છતાં ગંભીર સમસ્યા અંગે કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. આ બેદરકારીના કારણે સ્થાનિક નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પરિસ્થિતિ એટલી હદે વણસી છે કે છેવટે ટ્રાફિક વ્યવસ્થા જાળવતા પોલીસ વિભાગના હોમગાર્ડ અને ટીઆરબી જવાનોએ રાહદારીઓ અને વાહન ચાલકોની સુરક્ષા માટે હાથમાં પાવડો લઈ જાતે ખાડા પૂરવાનું શરૂ કરવું પડ્યું. આ જવાનોની આ પ્રશંસનીય અને માનવતાભરી કામગીરી ખરેખર સરાહનીય છે. સરકારી વિભાગોની બેદરકારી વચ્ચે આ ખાખીધારીઓએ પોતાની ફરજની સાથે સાથે નાગરિકોની સલામતીની પણ ચિંતા કરી અને સ્વયંભૂ રીતે આ સમારકામ હાથ ધર્યું. તેમની આ કામગીરી કહેવત સાર્થક કરી છે, જે નાના કરી શકે જાણે, મોટા ન કરી શકે, મોટા એટલા ખોટા. આ દ્રશ્યો રાહદારીની નજરે ચડ્યા. આ અન્ય સરકારી વિભાગો માટે એક ઉદાહરણ પૂરું પાડે છે. લોકોની સત્વરે માંગ છે કે સંબંધિત વિભાગો દ્વારા માર્ગનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવામાં આવે, જેથી વધુ અકસ્માતોને ટાળી શકાય. પંકજ શર્મા, કપડવંજ.